Mehsana જિલ્લાના વિસનગર શહેરના ગોવિંદ ચકલા પાટીદાર સમાજ દ્વારા સવાલા દરવાજા વિસ્તારમાં સમાજ સંકુલના નવનિર્માણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના આગેવાનો અને હોદ્દેદારો તથા સમગ્ર ગોવિંદ ચકલા પાટીદાર સમાજના ભાઈઓ અને બહેનો દ્વારા આ સંકુલના નવનિર્માણ કાર્યક્રમ અંતર્ગત ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં gujarat જ નહીં પરંતુ વિદેશમાં વસતા ગોવિંદ ચકલા પાટીદાર સમાજની દીકરીઓ હાજર રહી હતી. ત્યારે શોભાયાત્રામાં દીકરીઓ જોડાઈ હતી. તો ગોવિંદ ચકલા પાટીદાર સમાજના નવીન સંકુલના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે એસકે યુનિવર્સિટીના ચેરમેન અને તળકડવા પાટીદાર સમાજના પ્રમુખ પ્રકાશભાઈ પટેલ હાજર રહ્યા હતા અને તેમની સાથે દીપ પ્રાગટ્યમાં ગોવિંદ ચકલા પાટીદાર સમાજના આગેવાનો રાજુભાઈ પટેલ, આર કે ચંદ્રકાંતભાઈ પટેલ, નાથાલાલ પટેલ, કેશવલાલ પટેલ શેઠ, ઈશ્વરભાઈ પટેલ, બિરલા શેઠ સહિત સહિત સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.